નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે બ્રાહ્મણો દ્વારા ગૌરી વ્રતની પૂજન અર્ચનની શરૂઆત કરવામાં આવી. Story report by Paresh Pandya, Tilakwada.
નમસ્કાર. આજ રોજ ગૌરી વ્રતની શરૂઆત થઈ છે અને તેમાં નર્મદા જિલ્લાના તિલકવાડા ખાતે વિવિધ મંદિરોમાં, જેવા કે વિઠ્ઠલ મંદિર હોય, તિલકેશ્વર મહાદેવ હોય, મણિનાગેશ્વર હોય, રામેશ્વર મારુતિ મંદિર હોય, સપ્તમાતૃકા હોય, એવા વિવિધ મંદિરોમાં ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવી છે. અને તેમાં કુંવારિકાઓ અને એ બહેનો દ્વારા પૂજન અર્ચન કરી અને ગૌરી વ્રતનો પ્રારંભ થયો છે. અને તેમાં અલગ અલગ ગોત્રના બ્રાહ્મણો દ્વારા વિવિધ મંદિરોમાં સુંદર રીતે પૂજન અર્ચન કરાવી, મંત્રોચ્ચાર સાથે પૂજન કરાવી અને એક સુંદર આધ્યાત્મિક વાતાવરણ એ ઊભું કરવામાં આવ્યું છે. અને તેમાં દર વર્ષે બહેનો આ રીતે પૂજન અર્ચન કરતી હોય છે. એમાં ગૌરી પૂજનનો અને તેમાં 5 દિવસ એ ભૂખ્યા રહી અને જે ફળફળાદી અને એ સૂકો મેવો હોય આ તે લઈ અને એક ઉપવાસ કરી અને ધર્મ અને સંસ્કૃતિનું જતન કરતા હોય છે.